લોકસભા ચૂંટણીના બે તબક્કાનું મતદાન પૂરું થઈ ચૂક્યું છે. હવે 5 તબક્કા બચ્યા છે અને તેની વચ્ચે કોંગ્રેસની કેંદ્રીય ચૂંટણી સમિતિની મહત્વની બેઠક પણ મળી, જેમાં યુપીમાં બે હાઈ પ્રોફાઇલ સીટ પર ચર્ચા થઈ છે. અમેઠી અને રાયબરેલીના ઉમેદવારોના નામો ફાઇનલ થયા છે.
દિલ્હીમાં કોંગ્રેસની કેંદ્રીય ચૂંટણી સમિતિની બેઠક, જેમાં લગભગ 11 સીટો પર ઉમેદવારોનું એલાન બાકી છે, તેના પર મંથન. આ 11 બેઠકોની વાત કરીએ તો તેની અંદર યુપીની 2 બેઠક, હિમાચલની 2 બેઠક, પંજાબની 5 બેઠક, હરિયાણાની 1 બેઠક અને લદ્દાખની 1 બેઠકનો સમાવેશ થાય છે. જેમાંથી યુપીની અમેઠી અને રાયબરેલી સીટ પર સમગ્ર દેશની નજર છે. સૂત્રો અનુસાર કોંગ્રેસે બંને બેઠકો પર ઇન્ટરનલ સર્વે કરાવ્યો હતો. આ રિપોર્ટના આધારે એ નક્કી થયું કે બંને સીટો પર ગાંધી પરિવારથી ઉમેદવાર ઉતારવામાં આવે. લોકસભા ચૂંટણીના બે તબક્કાનું મતદાન થઈ ચૂક્યું છે. પ્રથમ તબક્કો 19 એપ્રિલે યોજાયો, જેમાં 21 રાજ્યોની 102 સીટ પર મતદાન થયું અને મતદાનની ટકાવારી 63% હતી. 26 એપ્રિલે 13 રાજ્યની 88 સીટો પર બીજા તબક્કામાં મતદાન થયું અને 67.98% મતદાનની ટકાવારી નોંધાઈ. હવે 7 મે ત્રીજા તબક્કાનું મતદાન થશે, જ્યારે અમેઠી અને રાયબરેલીમાં પાંચમા તબક્કામાં 20 મેએ વોટિંગ થશે. બંને સીટો પર ઉમેદવારી પત્રક ભરવાની છેલ્લી તારીખ છે 3 મે અને સૂત્રો અનુસાર રાહુલ અને પ્રિયંકા 30 એપ્રિલ સુધીમાં ઉમેદવારી નોંધાવી દેશે.